સાવરકુંડલા શહેરના લલુભાઈ શેઠ આરોગ્ય મંદિર હોસ્પિટલમાં એક બાળકો કેસ આવ્યો છે, જેમાં આઠ વર્ષના બાળકની આંખની પાંપણમાં દુખાવો અને ખંજવાળની ફરિયાદ દર્દીએ ડોક્ટરને કરી. દર્દીની આંખ પણ લાલ થઈ ગઈ હતી. દર્દીએ અગાઉ બે ડોક્ટરને બતાવ્યું, પરંતુ દર્દીના આંખમાં દુખાવો અને ખંજવાળની ફરિયાદ રહેતી. લલુભાઈ શેઠ આરોગ્ય મંદિરમાં આંખના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરને બતાવતા ડોક્ટરમાં તકલીફ થઈ ગયા હતા, જેમાં આંખના ડોક્ટર મૃગાંક પટેલે નાની એવી સર્જરી કરવાની વાત પેશન્ટને કરી, ત્યારે પેશન્ટે સર્જરી કરવા માટે તૈયારી બતાવી. દોઢ કલાક ચાલેલા ઓપરેશનમાં અઠ્ઠાવીસ જેટલી જીવતી જૂ ડોક્ટર દ્વારા કાઢવામાં આવી. આ ઉપરાંત પાતળી જેટલા ઈંડા પણ આંખમાં પાંપણના જૂના જોવા મળ્યા. ત્યારે ઓપરેશન કરીને અઠ્ઠાવીસ જેટલી જુઓ અને પાંત્રીસ જેટલા જૂના ઈંડા ડોક્ટરે બહાર કાઢ્યા. ત્યારે ઓપરેશન થઈ ગયા બાદ તુરંત જ આઠ વર્ષના બાળકને રાહત થઈ અને તરત જ રજા આપી દેવામાં આવી. ત્યારે લલુભાઈ આરોગ્ય મંદિરના ડોક્ટર મૃગાંક પટેલ આખા ઓપરેશન બાબતે વાત કરતા જણાવ્યું હતું. લલુભાઈ આરોગ્ય મંદિર સાવરકુંડલાના બે વર્ષના બાળકનું ઓપરેશન આધુનિક મશીનરી દ્વારા કરવામાં આવ્યું. બાળકના પાંપણમાંથી અઠ્ઠાવીસ જેટલી જૂને બહાર કાઢવામાં આવી. ડોક્ટર મૃણાંક પટેલ દ્વારા ખૂબ જ ઝીણવટભરી તપાસ કરવામાં આવી. આ તપાસ દરમિયાન મોટી સંખ્યામાં જૂની હાજરી જોવા મળી. ડોક્ટરે ઇન્જેક્શન વગર માત્ર આંખના ટીપા અને આધુનિક મશીનરીની મદદથી ઓપરેશન કર્યું. લલુભાઈ આરોગ્ય મંદિરની મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પ્રકારભાઈ કટારિયાએ જણાવ્યું કે અમરેલી જિલ્લામાં આ પ્રકારનો પ્રથમ કેસ નોંધાયો છે. તબીબોના જણાવ્યા પ્રમાણે આવો કેસ ભાગ્યે જ જોવા મળતો હોય છે. ડોક્ટર દ્વારા ફૂલઅપ તપાસમાં બાળકની આંખ સંપૂર્ણ સ્પષ્ટ જોવા મળી છે. આ અજીબ ઘટના જોઈને ડોક્ટરો પણ આશ્ચર્યમાં મુકાઈ ગયા છે.
શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય કેન્દ્રમાં આંખ વિભાગમાં ડૉક્ટરની ફરજ નિભાવતા આપણે એક પેશન્ટ અહીંયા આવ્યું હતું. એક આઠ વર્ષનું બાળક હતું, જેને છેલ્લા ચારેક દિવસથી એક કમ્પ્લેન હતી કે આંખ એને ખૂંચે છે, ખંજવાળ આવે છે, જે એના મમ્મીને કીધું. તે બાળક આપણા હોસ્પિટલમાં આવીને તપાસવા તપાસવામાં આવ્યું હતું. માઇક્રોસ્કોપમાં જ્યારે એની તપાસ કરવામાં આવી તો આંખના નેત્ર, આપણે નેત્રના પાંપણ ઉપર જીવડા જોવા મળ્યા હતા, જેને આપણે જૂ પણ કહીએ, અંગ્રેજીમાં એને હેડલાઉસ પણ કહીએ છીએ. જે નોર્મલી આપણે એક પેશન્ટ ઉપર કાં તો તપાસ કરવામાં આવે તો પાંચથી છ જોવા મળતી હોય, પણ આ દર્દીમાં આપણે પાંપણ ઉપર જ્યારે તપાસ કરી માઇક્રોસ્કોપ ઉપર, ત્યારે આપણને ખબર પડી કે પાંચથી છ નહીં બલકી ચોવીસથી ત્રીસ એવી જૂ આંખના પાંપણ ઉપર ચોંટેલી હતી. જોડે એ જૂએ પાંપણ ઉપર ઈંડા પણ મૂક્યા હતા, જે ઈંડા પાંત્રીસથી પણ વધુ ઈંડા હતા. હવે આવામાં આપણે એને કાઢવું જ પડે અને જો કે બાળક નાનું હતું તો એને સીસી સુંઘાડવી પડે એમ હતું, પણ બાળક ખૂબ જ નીડર હતું અને આપણે એમને સમજાવ્યું કે આપણે કાઢવા પડશે જૂ અને ઈંડા સાથે. તો ખૂબ જ તાજગીથી પેશન્ટે કોઓપરેટ કર્યું અને આપણે અહીંયા માઇક્રોસ્કોપ વડે એને એક એક જૂ ખેંચી ખેંચીને કાઢવામાં આવી હતી. જૂ કાઢ્યા બાદ આપણે એના ઈંડા પણ એક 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 ઈંડું ખેંચીને એને કાઢવું પડે એમ હતું, એટલે એ પણ આપણે કાઢી આપવામાં આવ્યું હતું. આવા કેસીસ ખૂબ જ રેર હોય છે.
આટલા બધી જૂ જોવા મળતી નથી અને આ દર્દીમાં આપણે જૂ આટલી બધી કાઢી અને એને નિદાન કર્યું અને હોસ્પિટલમાં આવ્યા, બહુ જ સારા ટાઈમ પર આવી ગયા. એના માટે એ દર્દીએ ખૂબ જ કોઓપરેટ કર્યું અને એવા કેસીસ ખૂબ જ રેર જોવા મળતા હોય છે, જે આપણે હોસ્પિટલમાં નિદાન કરીને પેશન્ટને આપ્યું.
સાહેબ, આમ તેમની આંખમાં હવે કોઈ પ્રકારની તકલીફ?
ના, હવે પેશન્ટને જરા પણ કોઈ તકલીફ નથી. આપણે પેશન્ટને બીજા દિવસે ફોલોઅપમાં બોલાવ્યા હતા, એના પછી પાંચ દિવસ પછી ફોલોઅપમાં બોલાવ્યા હતા. જોડે જોડે પેશન્ટને આપણે ટોપિકલ એન્ટીબાયોટિક્સ ડ્રોપ્સ પણ ચાલુ કરવામાં આવ્યા હતા, ટીપા પણ ચાલુ કરવામાં આવ્યા હતા, જેથી પેશન્ટને ખૂબ જ સરસ થઈ ગયું. પેશન્ટ જ્યારે બીજા દિવસે આવ્યું તો હસતું ને ખીલતું આવ્યું હતું, જરા પણ ખંજવાળ નથી, જરા પણ એને પેશન્ટને દર્દ નહોતો. ટીપા આપ્યા એટલે એનાથી એને સારું થઈ ગયું હતું.
નમસ્કાર, હું doctor Prakash Kataria, medical superintendent, Shri Lalubhai Sheth Arogya Mandir, Shri Vidyaguru foundation સંચાલિત, સાવરકુંડલાથી. આ હોસ્પિટલ બેઝિકલી બે હજાર પંદરથી એટલે કે દસ વર્ષથી નિઃશુલ્ક કાર્યરત છે. આ હોસ્પિટલમાં પ્રતિદિન ઓપીડી લગભગ તેરસોથી પંદરસોથી વધારે દર્દીઓની છે અને દાખલ દર્દીઓની સંખ્યા એટલે કે આઈપીડી એ લગભગ નેવુંથી સો સુધીની સંખ્યા છે પ્રતિદિન. આ હોસ્પિટલમાં કાર્યરત વિભાગોની વાત કરીએ ફૂલ ટાઈમ તો મેડિસિન વિભાગ એટલે કે ફિઝિશિયનનો વિભાગ, હાડકાનો વિભાગ, ઓર્થોપેડિક વિભાગ, આંખનો વિભાગ એટલે ઓપ્થાલ્મોલોજી વિભાગ, બાળરોગ વિભાગ એટલે કે પીડિયાટ્રિક્સ, ગાયનેકોલોજી વિભાગ, ફિઝિયોથેરાપી વિભાગ, દાંતરોગ વિભાગ એટલે કે ડેન્ટિસ્ટ, કેન્સર વિભાગ, ડાયાલિસિસ વિભાગ અને સાથે સાથે ઘણા બધા નિષ્ણાંતો ગુજરાતથી બહારની પણ અહીં આવીને સેવા આપે છે. તો હાલમાં આ હોસ્પિટલનો ખર્ચો જે છે અંદાજિત પંચ્યાસી લાખ સુધી પહોંચ્યો છે દર મહિને, પણ દાતાઓનો અવિરત પ્રવાહ આવી જ રહ્યો છે. આવામાં વાત કરું તો ઓપ્થેલ્મોલોજી વિભાગમાં હાલમાં ડૉક્ટર મૃગાંક પટેલ સાહેબ, જે ફૂલ ટાઈમ સિનિયર ઓપ્થેલ્મોલોજીસ્ટ છે, તેમણે એક આઠ વર્ષના બાળક કે જે માત્ર ખંજવાળ અને દુખાવાની ફરિયાદ સાથે આવેલું, એમને જોયું અને એમની ઝીણવટપૂર્વક તપાસ કરી, ત્યારબાદ એમને આંખમાં જંતુ જણાણા અને ત્યારબાદ એમની સારવાર ખૂબ સરસ રીતે થઈ. એટલે હું એમને અભિનંદન આપીશ આ કેસ બદલ. આભાર.
સાહેબ, આવા જટિલ સર્જરી કેવા કેવા પ્રકારની આ હોસ્પિટલમાં કરવામાં આવે?
અહીં વાત કરીએ તો ઓર્થોપેડિક વિભાગ ફૂલ ફ્લેજ શરૂ છે. એમાં trauma, knee replacement, hip replacement જેવી સર્જરી, રૂટીન જનરલ સર્જરીની વાત કરીએ તો એપેન્ડિક્સ, હર્નિયા, ઇન્ટેસ્ટિનલ ઓબ્સ્ટ્રક્શન જેવી સર્જરી, આંખમાં મોતિયો, વેલ તથા છારી બાજી જવાના ઓપરેશન, કેન્સર વિભાગના બાયોપ્સી તથા એમઆરએમ અને મોટા ઓપરેશન્સ, આ બધા જ ઓપરેશન અહીંયા નિઃશુલ્ક થાય છે. અને નવાઈની વાત તમને લાગે એ પ્રમાણે કે આ દર્દીઓ અને દર્દીના સાથે જે સગા આવે છે તેમણે રિપોર્ટથી માંડીને, દવાથી માંડીને જમવા સુધીનો ખર્ચ હોસ્પિટલ ભોગવે છે. એ બધું નિઃશુલ્ક અહીંયા આપવામાં આવે છે.
જિગ્નેશ ગડથિયા, Divyang News, Savarkundla, Amreli.